નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ હેલ્ધી, શુગર ફ્રી અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવી ખજૂરની Recipe. આજે આપણે બનાવીશું ખજૂર ડ્રાયફ્રૂટ રોલ. આ રોલ આજે આપણે ખાંડ કે ગોળનો ઉપયોગ કર્યા વગર બનાવીશું. ખજૂર ગરમ તત્વોની હોય છે, કફ દૂર કરનારી હોય છે, તેનાથી કફ દૂર થાય છે. એટલે ખાસ પ્રકારે આ સિઝનમાં આ રીતે ખાવાથી તેના ઘણા બધા ફાયદા થતા હોય છે. તો તમે પણ આ Recipe એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ Recipe વીડિયો કેવો લાગ્યો. તો ચાલો ઝટપટ શરૂ કરીએ ખજૂર રોલ બનાવવાની Recipe. તો સૌથી પહેલાં ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં 500 ગ્રામ ખજૂર લીધી છે, જેમાંથી મેં બિયા નીકાળી લીધા છે અને એને આ રીતે ઝીણી ઝીણી કટ કરીને લીધી છે. 3 ચમચી ઘી લીધું છે, 1 ચમચી મગજતરીના બીજ લીધા છે, 2 મોટી ચમચી કાજુ લીધા છે, 2 મોટી ચમચી પિસ્તા લીધા છે, 2 મોટી ચમચી અખરોટ લીધા છે, 2 મોટી ચમચી બદામ લીધી છે અને 1 ચમચી ખસખસ લીધી છે. તો મિત્રો, આટલી સામગ્રી ખજૂર ડ્રાયફ્રૂટ રોલ બનાવવામાં જોઈશે. તો હવે આપણે ખજૂરને એક મિક્સર જારમાં એડ કરી દઈશું. આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ આપણે ખજૂરને પીસવાની છે. તો આ રીતે મિક્સરને 5-7 વાર ચાલુ બંધ કરતા જઈ અને આપણે ખજૂરને પીસી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે મેં ખજૂરને અધકચરી પીસી લીધી છે. આપણે આ રીતે ખજૂરને અધકચરી પીસી લેવાની છે, તેને એકદમ નથી પીસવાની. હવે આપણે પીસેલી ખજૂરને એક પ્લેટમાં નીકાળી લઈશું. અને હવે આપણે ખજૂર રોલમાં સ્ટફ કરવા સ્ટફિંગની તૈયારી કરીશું, જેના માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે અને આપણે એની અંદર ખસખસ એડ કરી દઈશું. અહીંયા આપણે ખસખસને રોસ્ટ કરવાની છે. ખસખસ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરવાની છે. અહીંયા આ રીતે રોસ્ટ કરવાથી તેમાં મોઇશ્ચરનું પ્રમાણ હોય તો એ પણ નીકળી જાય છે.
તો હવે તમે જોઈ શકો છો કે આપણી ખસખસ રોસ્ટ થઈ ગઈ છે. તો આપણે આ રીતે જ ખસખસને રોસ્ટ કરવાની. અને હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને ખસખસને એક પ્લેટમાં નીકાળી લઈશું. અને હવે એ જ કઢાઈમાં આપણે એક ચમચી ઘી એડ કરી દઈશું. હવે આપણે ડ્રાયફ્રૂટ્સને ઘીમાં ફ્રાય કરવાના છે. તો હવે ઘી ગરમ થાય એટલે આપણે એની અંદર એક એક કરીને બધા ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે એની અંદર અખરોટ એડ કરી દઈશું, કાજુ એડ કરી દઈશું. અહીંયા બધા જ ડ્રાયફ્રૂટ્સ મેં 2 મોટી ચમચી લીધા છે. હવે બદામ એડ કરી દઈશું, મગજતરીના બીજ એડ કરી દઈશું. મગજતરીના બીજ ઓપ્શનલ છે, જો તમે ચાહો તો જ તમે એડ કરી શકો છો. હવે આપણે પિસ્તા એડ કરી દઈશું. અહીંયા બધા જ ડ્રાયફ્રૂટ્સને મેં સરસ રીતે સ્લાઇસમાં કટ કરીને લીધા છે. તમે પણ આ રીતે ડ્રાયફ્રૂટને સ્લાઇસીસમાં કટ કરીને લેજો, તેનો લુક પણ સરસ આવશે. તો તમે જોઈ શકો છો કે આપણા ડ્રાયફ્રૂટ હવે લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આપણે આટલા જ ડ્રાયફ્રૂટને ફ્રાય કરવાના છે. હવે આપણે ડ્રાયફ્રૂટને અલગ પ્લેટમાં નીકાળી લઈશું. અને હવે એ જ કઢાઈમાં આપણે 2 ચમચી ઘી એડ કરી દઈશું અને ઘીને ગરમ થવા દઈશું. અને ઘી ગરમ થાય એટલે આપણે એની અંદર પીસેલી ખજૂર એડ કરવાની છે. તો હવે આપણે એની અંદર પીસેલી ખજૂર એડ કરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ખજૂરને ઘીમાં ફ્રાય કરવાની છે. ખજૂર એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાની છે. અહીંયા આપણે આ રીતે ખજૂરને દબાવતા જઈશું અને ફ્રાય કરીશું. ખજૂરને ફ્રાય થતાં ખૂબ જ ઓછો સમય લાગે છે. તેમાં મોઇશ્ચરનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, તે જ કારણ છે કે તેને ફ્રાય થતાં ખૂબ જ ઓછો સમય લાગે છે. તમે જોઈ શકો છો કે આપણી ખજૂર ધીરે ધીરે સોફ્ટ થઈ રહી છે. તમે જોઈ શકો છો કે તેમાંથી શુગર અલગ થઈ અને મેલ્ટ થઈ રહી છે અને આપણી ખજૂર સોફ્ટ બની રહી છે. તો આપણે આ રીતે ખજૂરને સોફ્ટ કરવાની છે. હવે તમે જોઈ શકો છો કે આપણી ખજૂર એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને હલવાના ટેક્સચરમાં આવી ગઈ છે. તો આપણે આ રીતે ખજૂરને ફ્રાય કરી લેવાની. અને હવે આ સ્ટેજે આપણે એની અંદર ફ્રાય કરેલા ડ્રાય ફ્રૂટ્સ એડ કરવાના છે. તો આપણે એની અંદર ફ્રાય કરેલા ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈશું. અહીંયા મેં બધા જ ડ્રાય ફ્રૂટ્સ 2 મોટી ચમચી લીધા છે, એટલે ટોટલ 8 મોટી ચમચી મેં ડ્રાય ફ્રૂટ્સ લીધા છે. તમે ડ્રાય ફ્રૂટ્સ ઓછા પણ લઈ શકો છો, પણ જો તમે આ Recipe માં વધારે ડ્રાય ફ્રૂટ્સનો ઉપયોગ કરશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે ડ્રાયફ્રૂટને મિક્સ કરી લઈશું.
મિત્રો, જો તમારા ઘરમાં નાના બાળકો કે પછી તમને પણ ખજૂર ના ભાવતી હોય અને જો તમે એકવાર આ ખજૂર રોલ બનાવશો તો તમને પણ આ Recipe ખૂબ જ ભાવશે અને તમને વારંવાર બનાવવાનું મન થશે. તો મિત્રો, હવે આપણે ખજૂર અને ડ્રાય ફ્રૂટ્સ મિક્સ થઈ ગયા છે. તો હવે આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને તેને એક પ્લેટમાં નીકાળી લઈશું. અહીંયા આપણે ખજૂર અને ડ્રાય ફ્રૂટ્સને ઠંડા થવા દેવાના છે. અહીંયા આપણે તેને એકદમ ઠંડા નથી થવા દેવાના. જો તે એકદમ ઠંડા થઈ જશે તો તેનો રોલ નહીં બને. તો અહીંયા મેં આપણે હાથ અડાડી શકીએ તેટલું તેને ઠંડુ કરી લીધું છે. તો હવે આપણે આને હાથની મદદથી રોલ બનાવવાનો છે. અહીંયા આપણે આ રીતે હાથની મદદથી એક મોટો રોલ બનાવી લઈશું. આ રીતે એક મોટો રોલ બનાવ્યા પછી આપણે તેને બે ઇક્વલ પીસીસમાં ડિવાઈડ કરવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણો રોલ બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને બે ઇક્વલ પીસીસમાં ડિવાઈડ કરવાનું છે. તો આપણે ચપ્પુની મદદથી તેને બે ઇક્વલ પીસીસમાં ડિવાઈડ કરી લઈશું. અહીંયા રોલને આ રીતે બે ઇક્વલ પીસીસમાં ડિવાઈડ કર્યા પછી આપણે તેના મીડિયમ થીક રોલ બનાવી લેવાના છે. આ રીતે ફરીથી બંને હાથની મદદથી આપણે તેના મીડિયમ થીક એવા રોલ બનાવી લઈશું. રોલ બનાવ્યા પછી આપણે તેને ખસખસ અને પિસ્તા વડે ગાર્નિશ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતે મીડિયમ થીક એવો રોલ બનાવી લીધો છે.
તો આપણે આ રીતે બંને રોલ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે બંને રોલ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને ગાર્નિશ કરી લઈશું. ગાર્નિશ કરવા માટે આપણે પ્લેટમાં ખસખસ એડ કરી દઈશું અને પિસ્તા પણ એડ કરી દઈશું. અહીંયા ગાર્નિશ કરવા માટે મેં ખસખસ અને પિસ્તાનો ઉપયોગ કર્યો છે. તમે બીજા ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ રીતે આપણે રોલને રાઉન્ડ કરતા જઈ અને તેને ગાર્નિશ કરી લઈશું. મિત્રો, તમને મારો આ Recipe વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો. સાથે તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પણ દબાવી દેજો. તો તમે જોઈ શકો છો કે ખસખસ વડે ગાર્નિશ કરવાથી તેનો લુક કેટલો સરસ આવી રહ્યો છે. તો આપણે આ જ રીતે બંને રોલને ગાર્નિશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં બંને રોલને ગાર્નિશ કરી લીધા છે. હવે અહીંયા મેં એક બટર પેપર લીધું છે. જો તમારી જોડે બટર પેપર ના હોય તો તમે કોઈ પ્લાસ્ટિક રેપર પણ લઈ શકો છો. જેવું કે આપણે કોઈ નવા કપડાં લાવીએ ત્યારે તેમાં જે પ્લાસ્ટિક રેપર હોય છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે આપણે રોલને આ રીતે બટર પેપરમાં રોલ કરી દઈશું.
બીજી સાઈડથી પણ આપણે બીજા રોલને આ રીતે બટર પેપરમાં રોલ કરી લઈશું. આ રીતે રોલ કર્યા પછી તેને સાઇડ્સમાંથી પણ આ રીતે પેક કરી લઈશું અને હવે આપણે તેને ફ્રીજમાં રાખવાનો છે. અહીંયા આપણે આ રોલને 1 કલાક માટે ફ્રીજમાં રાખવાનો છે, જેથી કરીને તે સેટ થઈ જાય. તો હવે આપણે તેને ફ્રીજમાં રાખી દઈશું. તો હવે 1 કલાક જેવું થઈ ગયું છે અને મેં રોલને ફ્રીજમાંથી બહાર નીકાળી લીધો છે. તો આપણે તેને ખોલીને જોઈ લઈશું. લગભગ આપણો રોલ સેટ થઈ ગયો છે. તો આપણે એને ધીરે ધીરે બટર પેપરમાંથી અલગ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો ખજૂર ડ્રાયફ્રૂટ રોલ એકદમ સેટ થઈ ગયો છે. તો હવે આપણે એને કટ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે તેના આગળના ભાગને અલગ કરી લઈશું. આગળના ભાગને અલગ કર્યા પછી આપણે તેના મીડિયમ સાઇઝના પીસીસ કરી લેવાના છે. તો મેં અહીંયા 1 ઇંચના મીડિયમ સાઇઝના પીસીસ કર્યા છે. આ રીતે આપણે તેના પીસીસ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ખસખસ વડે ગાર્નિશ કરવાથી તેનો લુક કેટલો સરસ આવી રહ્યો છે. મિત્રો, તમે એકવાર આ Recipe ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ Recipe વીડિયો કેવો લાગ્યો. તો તમે જોઈ શકો છો કે એને અંદર ડ્રાયફ્રૂટ્સ પણ કેટલા સરસ લાગી રહ્યા છે અને બહારથી ખસખસ વડે ગાર્નિશ કરવાથી એનો લુક પણ કેટલો સરસ આવી રહ્યો છે. શિયાળામાં ઘણા લોકો વસાણા બનાવતા હોય છે, પણ ખજૂરની Recipe શિયાળામાં ખૂબ જ મદદરૂપ હોય છે. તો ચાલો હવે આપણે ખજૂર રોલને સર્વ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે આપણા હેલ્ધી, શુગર ફ્રી અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવા ખજૂરના રોલ. શિયાળામાં તમે ઘણા બધા વસાણા બનાવ્યા હશે, તો સાથે એકવાર આ Recipe પણ ચોક્કસથી ટ્રાય કરજો. ખજૂરથી ઘણી બધી Recipe બની શકે છે, જેમ કે ખજૂર પાક, ખજૂરના લાડુ, ખજૂરના રોલ. તમે આમાંથી કઈ કઈ Recipe બનાવો છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, આ ખજૂરના રોલને તમે સ્ટોર કરીને 1થી 1.5 મહિના સુધી રાખી શકો છો. સેટ થયા પછી આપણે તેને ફ્રીજમાં નથી રાખવાના, તેને રૂમ ટેમ્પરેચર ઉપર જ રાખવાના છે. તો મિત્રો, હવે આપણે તેને ખસખસ વડે ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા ખજૂરના રોલ જોવામાં જ કેટલા સરસ લાગી રહ્યા છે કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો મિત્રો, તમે પણ આ Recipe વીડિયો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો Recipe વીડિયો ગમે તો તેને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જો તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.